સૈયદ સદ્દામ બાપુના નામે લોકો
બાપુ, આજે પદયાત્રા 2000 કિલોમીટર, શું કારણ, શું હેતુ શું છે?
એક જ હેતુ છે કે જે આતંકવાદીઓએ નિર્દોષ લોકોની હત્યા કરી પહેલગામમાં આવીને, આતંકવાદીઓએ એમનો ઈરાદો એ જ હતો કે હિન્દુસ્તાનની અંદર હિન્દુ મુસ્લિમને ઝઘડો કરાવીને આર્થિક રીતે હિન્દુસ્તાનને નીચે પછાડી નાખે, એ જ લોકોનો ઈરાદો હતો. એના પાછળની આ યાત્રા છે કે હું પોરબંદર અહિંસા ભૂમિથી લઈ અને પહેલગામ સુધી એક એવો સંદેશ દેવા માંગુ છું કે હંમેશા હિન્દુસ્તાનમાં જ્યારથી આઝાદ નહોતું થયું ત્યારથી હિન્દુ અને મુસ્લિમો હંમેશા ભાઈ ભાઈ બનીને રહ્યા છે.
બાપુ, અહીંયા પહેલગામ પહોંચીને શું કાર્યક્રમ છે?
મારું પહેલગામ પહોંચીને એક જ કાર્યક્રમ છે કે ત્યાં જઈ અને હું મારા ભારતનો ઝંડો લહેરાવી અને હું પાકિસ્તાન આતંકવાદને હું એટલું કહી શકું કે હિન્દુસ્તાન હંમેશા જિંદાબાદ થા, જિંદાબાદ હે, જિંદાબાદ રહેગા.
કેટલા કિલોમીટરનો બાપુ રનિંગ છે?
લગભગ 2000 કિલોમીટર સમથિંગ રનિંગ જેવું થાય છે.
તો ક્યાંથી બાપુ સ્ટાર્ટ કર્યું તમે?
પોરબંદરથી સ્ટાર્ટ કરેલું છે.
પોરબંદરથી ક્યાં જવાનું છે?
પોરબંદરથી સીધું પહેલગામ.
સદામ બાપુ, લોકોને શું સંદેશ આપો છો તમે આ પદયાત્રા?
ખાસ આ મુહિમનો સંદેશ એક જ છે, પગપાળા પહેલગામ પહોંચી ને કોઈ મતલબ નથી, ખાલી સંદેશ હું પાસ આઉટ કરી શકીશ, પણ આ મુહિમનો માત્ર એક સંદેશ એ છે કે પહેલગામમાં જે મારા હિન્દુ ભાઈઓ એકમાત્ર મુસ્લિમ જે શહીદ થયા છે, હું મારા સમાજમાંથી કે અન્ય સમાજમાંથી હું એવી અપીલ કરું છું કે ખાલી 10 રૂપિયાનું ફંડ આપે મને મારા ટ્રસ્ટ દ્વારા, તો હું એ લોકોના શહીદોના ઘર સુધી આપી શકું અને સમાજમાં એક એવો ઉદાહરણ પેશ કરી શકું કે જે ઇતિહાસ બની જાય.
લઈ લ્યો.
આ.